તો Sabarkantha જિલ્લામાં વરસાદને લઈ ખેડૂતો ચિંતિત બન્યા છે. હિંમતનગર માર્કેટ યાર્ડમાં વેચાણ માટે રખાયેલ મગફળીનો જથ્થો પલળી ગયો. બે શેડમાં ખેડૂતોએ વાહનો પાર્ક કરી મગફળી રાખી હતી. કેટલાક વાહનો ખુલ્લામાં હોવાથી મગફળીનો જથ્થો પલળી ગયો. ખેડૂતોને મગફળીનો સરેરાશ 1400 રૂપિયા સુધી ભાવ મળતો, પરંતુ વરસાદમાં ભીંજાયેલી મગફળીનો ઓછો ભાવ મળે તેવી શક્યતા છે. જે ખેડૂતો પાસે પ્લાસ્ટિકની તાડપત્રી હતી તેઓએ મગફળીને ઢાંકી હતી. જો કે જેની પાસે વ્યવસ્થા ન હતી તેઓ માર્કેટ યાર્ડ ખાતેથી નવી તાડપત્રી લઈ વરસાદથી મગફળીને ભીંજાતી અટકાવી હતી.
150 મણ મગફળી લઈને હું આવ્યો હતો. મગફળી બધી પલળી ગઈ અને લગભગ માર્કેટ યાર્ડમાં શેડ નહોતું, જો ખુલ્લા સાધન પડ્યા હતા એ બધી જ મગફળી પલળી ગઈ અને બજારમાં પલળવાના કારણે ઘણો ઓછો ભાવ મળશે. અને આ વર્ષે વરસાદના કારણે ખેતરમાં, અહીંયા માર્કેટ યાર્ડમાં બધી જ જગ્યાએ તકલીફ પડી રહી છે.
કેટલો ભાવ ડાઉન જશે આ મગફળીનું પલળી એના કારણે?
1100થી 1400, 1450 સુધીના રેટ પડતા હતા અત્યાર સુધી, પણ વરસાદના કારણે ઓછામાં ઓછું 200થી 300 રૂપિયા મને નુકસાન જશે એવું લાગે.
અચાનક વરસાદ આવવાથી ખેડૂતો ઘરેથી તાટપત્રી, મીણિયા જે કોઈ હાથ લાગ્યું એ વસ્તુઓ લઈને દોડ્યા, પણ માર્કેટ યાર્ડ પહોંચી એ પહેલાં વરસાદ વધુ પડી ગયો હતો, એટલે ઘણા બધા ટ્રેક્ટરોમાં મગફળીની અંદર પાણી ભરાઈ ગયું છે. એટલે આવતીકાલે અમને એ ચિંતા છે અત્યારે કે ભાઈ કાલના વેપારના ભાવોમાં કે વેપારીઓ અમને ભાવમાં પણ મારશી અને ભીનો છે માલ એ રીતે વર્તન કરી અને ભાવ આપશી નહીં અને કદાચ અમારા ટ્રેક્ટરો પાછા લઈ જવાની સ્થિતિ ઊભી થશે.
કાલની વાત કરીએ તો કાલે અચાનક વાતાવરણનો પલટો થતા, વાતાવરણ બદલાતા માવઠું થયેલ, એમાં અમુક ખેડૂતોનો માલ ભીંજાયો હતો, પણ સ્ટાફની મદદ અને ખેડૂતોની સમજણથી માલ ઢાંકવામાં આવેલો છે. હાલ બજાર સમિતિ પાસે 2 શેડ અવેલેબલ છે અને આવક વધુ હોવાના કારણે આ બનેલું છે. સરકાર તરફથી જાહેરાત કરવામાં આવતી હોય એ જાહેરાત મૂકવામાં આવે છે કે ભાઈ, દરેક ખેડૂત પોતાનો માલ ઢાંકીને લાવે અને સ્વ જગ્યાએ મૂકે, સારી જગ્યાએ.